રંગોના પર્વ Holi ધૂળેટીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Holi ધુળેટીના પર્વ પર શ્રમિક વર્ગ તેમના વતન જતા હોય છે. જો કે તેઓને અગવડતા ન પડે તે માટે Ankleshwar એસટી વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. Holi ધુળેટીના પર્વ દરમિયાન Ankleshwar એસટી વિભાગ દ્વારા દાહોદ, ગોધરા, ઝાલોદ અને નર્મદા જિલ્લા તરફ 17થી વધુ બસ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકોને આ બસ સેવાનો લાભ Ankleshwar જીઆઈડીસી બસ ડેપો ખાતેથી મળી રહેશે. આ ઉપરાંત વધારાની 8 જેટલી એસટી બસોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
હાલમાં ચાલી રહેલા Holi ધુળેટીના તહેવારને અનુલક્ષીને GIDC control point bus station ખાતેથી અમારા તરફ દર વર્ષની જેમ જે જીઆઈડીસી વિસ્તારમાં દાહોદ, ઝાલોદ, ગોધરા તેમજ ડેડિયાપાડા સાઈડના પણ જે શ્રમિકો છે એમને હોળીનો તહેવાર શાંતિથી અને સમયસર થઈ શકે તે માટે અમારું આગોતરું આયોજન હતું. ગઈકાલથી અમે એક્સ્ટ્રા સંચાલન ચાલુ કરેલ છે. ગઈકાલે અમે 7 જેટલી ટ્રીપો દાહોદ, 4 જેટલી ટ્રીપો ઝાલોદ અને સેલંબા ડેડિયાપાડા પણ બે બે ટ્રીપોનું સંચાલન કરેલ છે. આજ રોજ પણ મુસાફરોને ધ્યાને લઈને સવારમાં દાહોદ એક એક્સ્ટ્રા અમે મોકલાવી છે, ડેડિયાપાડા એક મોકલી, એક સેલંબા પણ અત્યારે ઉપડી છે. એટલે મુસાફરોને એના વતનમાં પહોંચવા માટે અમારા તરફથી પૂરા પ્રયાસો કરી લેવામાં આવેલા છે અને આગામી દિવસોમાં એટલે કે આજે અને કાલે પણ વધુ સંખ્યામાં મુસાફરોની ઘસારો રહેશે તો અમારી સંપૂર્ણ તૈયારી છે. આજે પણ અમારી 8 જેટલી ગાડી અમે તૈયાર રાખેલી છે.